ગુજરાતના ક્રિકેટ રસિકો અને ક્રિકેટ ચાહકો માટે ફરી એક વખત ખુશીના સમાચાર આવી ગયા છે. ફરી એક વખત ક્રિકેટની આ એક મોટી મેચ ગુજરાતમાં યોજાવા જઈ રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાજકોટમાં ફરી એક વખત ક્રિકેટનો જંગ જામી રહ્યો છે, જેમાં રાજકોટના ખંઢેરી સ્ટેડિયમ ખાતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ શ્રેણી રમાવાની છે, જેને લઈ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિયેશન દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. તેમજ 15 ફેબ્રુઆરીથી શરૂ થતી ટેસ્ટ મેચને લઈ ટિકિટનું વેચાણ પણ શરૂ થઈ ગયું છે, જેમાં ટિકિટના દર 500થી 25,000 નક્કી કરવામાં આવ્યા છે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે 5 ટેસ્ટની શ્રેણી હાલ ચાલી રહી છે, જેમાંથી ત્રીજી ટેસ્ટ મેચ તારીખ 15થી 19 ફેબ્રુઆરી દરમિયાન રાજકોટ ખાતે ખંઢેરી સ્ટેડિયમમાં રમાવાની છે, જેને લઈ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને પણ તૈયારીઓ શરૂ કરી છે. રાજકોટમાં રમાનારી ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની ટેસ્ટ મેચને લઈ ટિકિટના દર પણ નક્કી કરવામાં આવ્યા છે. રાજકોટથી 12 કિમી દૂર ખંઢેરી સ્ટેડિયમમાં કુલ 75 કરોડના ખર્ચે સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે. આ સ્ટેડિયમ 5.50 લાખ સ્ક્વેર ફૂટમાં ફેલાયેલું છે. તેમજ સ્ટેડિયમની ડિઝાઇન તેમજ તેની બેઠક વ્યવસ્થા માટે 20થી વધુ દેશોના સ્ટેડિયમની ડિઝાઇનો જોયા બાદ આ સ્ટેડિયમની બેઠક વ્યવસ્થા નક્કી કરવામાં આવી હતી. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.